દારુ એ ન જાણે કેટલી જિંદગીઓ બરબાદ કરી છે એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. આ એક બાળક છે જે ભરૂચ જિલ્લાનું છે, એના ફક્ત પપ્પા છે, જે ફૂલ ટાઈમ ડ્રિંક કરે છે અને પડ્યા રહે છે ઘરની અંદર. અને દારૂના લીધે એ બાળકની પરિસ્થિતિ કઈ પરિસ્થિતિ છે તમે આ ફોટાથી અંદાજો લગાવી શકો છો. અને બાળક આવી ચૂક્યું છે આપણા સંકુલની અંદર. શું નામ તારું?
ધર્મેશ.
ધર્મેશ. નિહાર જાશું? નહીં જતો? ગપ્પા મારા છું ખોટા ખોટા. જાશું? નહીં જતો ને? નહીં જતો. કોણ ઘરમાં કોણ કોણ છે બેટા તારા?
દાદી દાદી મરી ગઈ, દાદો મરી ગયો, પપ્પા જ છે.
દાદી મરી ગઈ, દાદો મરી ગયો, પપ્પા એકલા જ છે. તો જમવાનું કોણ બનાવે ઘરમાં?
મારા ડોહો જ.
બનાવે છે? શું બનાવે જમવાનું?
ખાવાનું બનાવી દે, ટમેટાની ચટણી એવું બનાવી દે, ટમેટાની ચટણી એવું બનાવી દે,
પછી શું બનાવે? ટામેટાની ચટણી. અને એની જોડે શું, શેની જોડે ખાવાનું? એ
ભાત હાથે ખાઈ લે,
ભાત આવે જ, બીજું કશું ના હોય? શાક બાક કશું ના બને બીજું? ખાલી ટામેટા ચટણી જ. અને પછી પપ્પા શું કરે છે?
સુઈ જાય પીને.
દારૂ પીવે છે? આખો દિવસ દારૂ પીવે? નવડાવ ધોવડાવો તને કોણ?
કોઈ નહીં,
કોઈ નહીં નવડાવતું તને? જાતે જ? તો ભૂખ લાગે શું કરવા આખો દિવસ?
બાજુવાળા આપે તો ખાઈ લેમ.
બાજુવાળા આપે. તારું ઘર કઈ આગળ છે?
ભરૂચ.
ભરૂચમાં. તો મમ્મી કઈ ગઈ તારી?
જતી રહી બીજા હાથે.
બીજા હાથે જતી રહી. તને મૂકીને ગઈ? તો તને મળવા નહીં આવતી તારી મમ્મી? કોઈ દિવસ નહીં આવતી તને મળવા? ક્યારે જોઈ ક્યારે જોઈ તારી મમ્મી તે છેલ્લે?
નહીં જોયું મેં.
જોઈ નહીં તે તારી મમ્મી? તારી મમ્મી કેવી આવે છે, કેવી છે એ તને ખબર નહીં? તારે ભણવું છે પાક્કું ને? ભણી શું બનવું છે આપણે બેટા? નોકરી કરવી છે ને?
કેનલા ધર્મેશ.
તને બધા ધર્મેશ ડોન કેમ કે છે? હમ ભરૂચ કા ડોન? હે, ભરૂચ કા ડોન ધર્મેશ?
કોઈ કા પોલીસ બનવાના.
હે, શું બનવું બેટા તારે?
પોલીસ.
પોલીસ બનવું છે? સેમ પોલીસ બનવાથી શું થાય બેટા?
પીધેલાને પકડ. હા, પીધેલાઓને પકડ.
હે, પીધેલાઓને પકડવા? બાપરે, કેમ પીધેલાઓ કેમ નહીં હારા? પીધેલાઓ શું થાય? પીધેલા લોકો શું કરે છે?
કેને ધર્મેશ બોલીએ.
કેમ બેટા, કેમ પીધેલાને કેમ પકડવા તમને? કેમ
બોલો બેટા.
તાપા દારૂ પીવે છે, બહુ હેરાન કરે તને, મારે તને, ખાવા નહીં આપતા, ભૂખે ઊંઘાડતા તને?
બાજુ આપે તો ખાઈ લે અમે ખાવાનું.
શું આપે ખાવાનું? મેં તો તાર ઘેર આવ્યા હતા, તાપા બધા હુતેલા હતા, તું એકલો સાઈડમાં પડ્યો હતો. એવું છે જિંદગી તારી? નીચે હુઈ જવાનું.
કેવી છે આ બાળકની જિંદગી, કેવી છે?
બાળક તો એમના જોડે આવેલા છે, એમને ખ્યાલ હશે.
બાળકની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. એમના ફાધર મજૂરી કરે છે અને સાંજે આવે છે. સાંજે આવે એટલે બહારથી કંઈક જમવાનું લઈ આવે અને જમીને ડ્રિંક કરીને ઊંઘી જાય. બચેલું હોય એ ડબ્બામાં સંતાડી દે. પછી કેવું હોય કે છોકરો જો કદાચ એ જમવાનું શોધીને ખાઈ જાય ને તો છોકરાને પણ મારે. એટલે છોકરું કેવું ઢાંકને માર્યું, બહાર મંદિરે ગમે એ જગ્યા પર જઈને ઊંઘી જાય અને દિવસના એમના કોઈક આજુબાજુવાળા જમવાનું આપે તો જમી લે અને આમ તેમ ફરતું રહે.
તો આજ મતલબ બાળકની જિંદગી આવી જ છે.
બાળકની જિંદગી આવી જ છે. એટલે પછી અમને થયું કે ખેડા જિલ્લામાં શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ ચાલે છે, તો ત્યાં કદાચ આ બાળક ભણી શકે એમ છે અને એમનું જીવન સુધારી શકે એમ છે, એટલે અમે એ બાળકને અહીંયા સંકુલમાં ભણવા માટે લાવ્યા છે.
સો ધર્મેશ, thank you મારા સંકુલની અંદર આવવા બદલ. શું બનવાનું આપણે? શું બનવાનું?
પણ હા,
શું બનવાનું છે?
એક એક પકડે બે
એમ નહીં, મોટો થઈને ભણીને શું બનવાનું તાર?
પોલીસ
પોલીસ. અને શું કરવાનું પોલીસ બની?
જવાનું પકડા.
પીધેલાને પકડવા. વાહ વાહ, પકડવા. યસ ભાઈ, બોલો.
આ બાળકોને અહીંયા શિક્ષણ જ કલ્યાણ સંકુલમાં લાવ્યા છે, એટલે ભરૂચ જિલ્લાની તમામ જનતાને જણાવું છું કે તમારી આજુબાજુના વિસ્તારના જો કોઈ આવા બાળકો હોય, એમની આર્થિક સ્થિતિ ખરાબ હોય અને ભણવા માંગતા હોય તો અચૂકથી અમારો નંબર સર્વ સમાજ સેનામાં છે, તો અમારી ટીમ બનાવી છે, તો જરૂરથી અમારો સંપર્ક કરજો કે એ બાળકનું ભવિષ્ય સુધરે અને એ સારી ભણી ગણીને આગળ વધી શકે.
સો આ બાળકની જિંદગી બદલવાની જવાબદારી હવે આપણા બધાની છે. આપણે બધા મળીને સહિયારો પ્રયત્ન કરીને આ બાળકને એક નવું જીવન આપશું, સારા સંસ્કાર આપશું, સારું જમવાનું આપશું, સારી રીતે ભણાવશું અને કદાચ એક સારો આદર્શ નાગરિક બનાવીને ભરૂચ જિલ્લાને એક આદર્શ નાગરિક બનાવીને ભેટ આપશું. તો ચાલો બદલીએ આ બાળકની જિંદગી, સહિયારો પ્રયત્ન કરીએ અને મા બાપ વગરના આવા કેટલાય બાળકો છે એ લોકોની જિંદગી બદલીએ.